ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના વાસણા સોગઠી ગામે મેશ્વા નદીમાં બનાવેલા ચેકડેમમાં ગણપતિ વિસર્જન કરવા ગયેલા 10થી 11 વ્યક્તિઓ ડૂબી ગયા હોવાનું સામે આવ્યું છે, જેને લઈ સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી જવા પામી છે. તો ચેકડેમ પાસે હાલ 2000 જેટલું માણસ ઉપસ્થિત જોવા મળી આવ્યું છે, ત્યારે એક જ ઘરના પરિવાર અંદર ડૂબ્યા હોવાનું જાણવા મળી આવ્યું છે. ત્યારે આ ઘટનાને પગલે દહેગામ તાલુકા પોલીસ સ્ટેશનના પીએસઆઈ દેસાઈ, તાલુકા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી છે. ત્યારે બહિયલ તાલુકાના કાલુભાઈ તરવૈયાની ટીમ દ્વારા હાલમાં ચાર વ્યક્તિઓના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા છે, ત્યારે હજુ અન્ય વ્યક્તિઓની નદીમાં શોધખોળ ચાલુ છે. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsholi, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.